સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા ભરૂચંકલેશ્વર થી હાસૂટ સુધીની સાયકલીન યાત્રાનું આયોજન કરીને લોકોને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત કરવા યોજાયેલી આ સાયકલ યાત્રા દરમિયાન નિલેશ ચૌહાણે જણાવ્યું કે આ વર્ષે વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા મારું સ્વાસ્થ્ય મારો અધિકારની થીમ પર વિશ્વ આરોગ્ય દિવસ ઉજવાઈ રહ્યો છે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ નિમિત્તે અંકલેશ્વર ભરૂચના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસે જણાવ્યું કે મારું સ્વાસ્થ્ય મારો અધિકારના બદલે મારું સ્વાસ્થ્ય મારી જવાબદારી સૂત્ર અપનાવીને દિવસ દરમિયાન કમસે કમ એક કલાક પોતાની જાત માટે ફાળવીને સાયકલિંગ રનિંગ વોકિંગ અથવા કોઈપણ જાતની કસરત સ્વસ્થ ખોરાક લેવો જરૂરી છે જો વ્યક્તિ સ્વસ્થ હશે તો તો જ સ્વસ્થ સમાજ તેથી દરેક વ્યક્તિએ મારું સ્વસ્થ મારો અધિકારના બદલે મારું સ્વાસ્થ્ય મારી જવાબદારી સૂત્રને અપનાવીને સ્વસ્થ સમાજ અને સ્વસ્થ વિશ્વના નિર્માણ કરવામાં આપણે સહભાગી બનવું જોઈએ ભરૂચમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવા સતત પ્રયત્નશીલ રહેતા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણે તેમનું અસહ્ય કમર દર્દ રહેતું હતું ત્રણ વર્ષ દરમિયાન સાયકલિંગ રનિંગ જેવી શારીરિક કસરત દ્વારા અસહ્ય કમર દર્દમાં સંપૂર્ણ સ્વાસ્થ્યતા મેળવી શકે છે તથા તથા શ્વેતા વ્યાસે ફિટનેસ એક્ટિવિટી દ્વારા બે વર્ષ દરમિયાન તેમનું ત્રીસ કિલો જેટલું વજન ઓછું કર્યું છે તથા ભરૂચ જિલ્લાની જનતાને શારીરિક કસરત દ્વારા સ્વાસ્થ્ય જીવન અપનાવવા માટે સતત પ્રયત્નશીલ રહે છે રિપોર્ટર રવિ સૈયદ પહેલકા ન્યૂઝ ભરૂચ નમસ્તે મારું નામ શ્વેતા વ્યાસ છે આજે અમે લોકો સાત એપ્રિલ વર્લ્ડ હેલ્થ ડેના નિમિત્તે હું અને બીજા સાયકલિસ્ટ ભાઈ નીલેશ ચૌહાણ અમે આજે ભરૂચ અંકલેશ્વર સજોદ એમ સાયકલ યાત્રા યોજી અને વિવિધ લોકોને મળ્યા અને એમને પોતાના હેલ્થ વિશે કેવી રીતે જાગૃત રહેવું જોઈએ રોજ એમણે ઓછામાં ઓછો અડધો કલાક આપી અને પોતાની હેલ્થ માટે નાનો અમસ્તો પ્રયાસ કરવો જોઈએ એ માટે અમે એ લોકોને માહિતી આપી છે આ સાયકલ યાત્રાનો મુખ્ય હેતુ એ છે કે આજે વર્લ્ડ સાઇક વર્લ્ડ હેલ્થ ડે નિમિત્તે વર્લ્ડ ઓર્ગ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન્સ કમિટી વર્લ્ડ હેલ્થ ડે ઉજવી રહી છે અને જેનો મેઇન હેતુ મારી મારી હેલ્થ મારો અધિકાર એ છે પણ મારું કહેવું એવું છે કે દરેક વ્યક્તિએ મારી હેલ્થ મારી જવાબદારી પ્રમાણે વર્તી અને એ રીતે રોજ સાયકલિંગ કે રનિંગ કરીને ઉજવી શકે છે રોજ જ અને સ્વસ્થ રહી શકે છે Thank, no, you. Thank you. Thank you.